નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ગુરુ પૂર્ણિમાના પાવન શુભ દિવસે સ્વર સપ્તક ઓક્ટેવ સંગીત શાળા નવસારીના વિદ્યાર્થીઓ દ્વારા સંગીતમય રીતે ગુરુપૂજન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા શાસ્ત્રીય સંગીત, સુગમ સંગીત, ભજન એમના દ્વારા સુમધુર સંગીતની રજૂઆત કરી હતી. તેમજ પૂજ્ય ગુરુવર્ય મગનદાદા, પૂજ્ય પ્રભુદાદા, પૂજ્ય સુખાનંદ દાદા સૌ ગુરુજનોએ બાળકોને આશીર્વચનો આશીર્વાદ આપ્યા અને સાથે જ સંગીત પરીક્ષાના સર્ટિફિકેટ એમના વરદ હસ્તે વિદ્યાર્થીઓને એનાયત કરી વિદ્યાર્થીઓ સંગીતમાં આગળ પ્રગતિ કરે અને સાથે સંગીતને પોતાના જીવનમાં હર હંમેશ માટે સ્થાન આપે અને સંગીત સાથે જોડાયેલા રહે એ શુભ આશીષ આપ્યા હતા. સંગીત કાર્યક્રમનું સંચાલન સંગીતજ્ઞ કલાગુરુ જીગર પટેલ દ્વારા ગુરુજીનું જીવનમાં સ્થાન મૂલ્યો સમજાવતા ગુરુ પૂર્ણિમાના આ શુભ દિને ગુરુપૂજન કાર્યક્રમ સફળ રહ્યો હતો. દેસાઈ હાઈસ્કૂલ દેગામમાં લાયન્સ ક્લબ સુરત સરદાર માર્કેટ દ્વારા કુંવારિકા જાગૃતિ કાર્યક્રમ થયો. પ્રાર્થના તુમ્હી હો માતા ભજન વિદ્યાર્થીનીઓ અને રીટાબેન દ્વારા સુરેલો ગાઈને બાદમાં સ્વાગત ગીત સાંસુ કી સરગમ સુનીતાબેન અને નેહીબેન દ્વારા સુસ્વાગતમ ગીત શાળાની વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરીને સ્વાગત અને મહેમાનોનું સન્માન આચાર્ય રાકેશભાઈ અને શિક્ષક મિત્રો દ્વારા કરવામાં આવ્યું. રોટરી હોસ્પિટલ ખાતે શ્રદ્ધાંજલિ નેત્રયજ્ઞ યોજાયો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. રામજી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ગણેશ સંગઠનની સામાન્ય સભામાં તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
માં વૈષ્ણવદેવી સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા આયોજિત વૈષ્ણવદેવી યાત્રાના આ વર્ષના યાત્રાળુઓ માતા વૈષ્ણવદેવીના ધામમાં પહોંચી એમના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને જે તસવીરો એમને એમણે ત્યાંથી મોકલાવી છે. તો આ પ્રમાણે બે દિવસની અંદર કુલ ત્રણસો ને બ્યાસી યાત્રાળુઓ નવસારીથી માતા વૈષ્ણવદેવીના દર્શને ગયા હતા. તેમાંથી મોટે ભાગના પહેલે દિવસે નીકળેલા તમામ યાત્રાળુઓએ માતા વૈષ્ણવદેવીના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે.
ચીખલીમાં જળશક્તિ મંત્રાલયના કેચ the rain project અંતર્ગત રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામની કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલે મુલાકાત લઈને સ્થાનિક પ્રતિનિધિઓને પાણીનું એક એક ટીપું જમીનમાં ઉતારવાના વડાપ્રધાન સંકલ્પને સાકાર કરવા અનુરોધ કર્યો હતો. આજરોજ બેંક ઓફ બરોડાના એકસો સત્તરમાં સ્થાપના દિનની ઉજવણી ઇટાળવા બીઓબી બ્રાન્ચ દ્વારા તિગરા પ્રાથમિક શાળામાં બાળકો સાથે કરવામાં આવી. ઉજવણીના ભાગરૂપે તેમના દ્વારા શાળાના બાલવાટિકાના તમામ બાળકોને ગણવેશ અને સ્પોર્ટ્સ યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ તમામ બાળકોને ચોકલેટ આપીને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
આજરોજ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરને ધ્યાનમાં લઈ અને ચિંતામણી જૈન દેરાસર ખાતે પણ મહારાજ સાહેબની નિશ્રાની અંદર ખૂબ જ ભાવભક્તિપૂર્વક ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાયો હતો, જેની અંદર સમાજ અને ઘરના શ્રેષ્ઠીઓ પણ પહોંચ્યા હતા અને એમણે પણ ગુરુ મહારાજ શ્રીના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા હતા. વાત જો કરીએ તો આ પ્રસંગની અંદર જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, નવસારીના ડીવાયએસપી એસ કે રાય સહિત શહેરના અગ્રણી એવા ભરતભાઈ સુખડી અને રમેશ હિરાની પણ ઉપસ્થિત રહ્યા હતા. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વેસ્મા ગામ નજીક અકસ્માતની ઘટના સામે આવી. ધોધમાર વરસાદની અંદર વેસ્મા ગામ નજીક રાંધણ ગેસના બાટલા ભરેલી ટ્રક પલટી મારી ગઈ. ટ્રક પલટી મારવાના કારણે સદનસીબે કોઈ જ જાનહાનિ થઈ નથી અને ટ્રાફિક પણ ન સર્જાયો, કારણ કે બાટલા ભરેલી ટ્રક જે ખરી રોડની સાઈડ ઉપર પલટી મારી છે. ઘટનાની જાણ થતાની સાથે જ વેસ્મા આઉટપોસ્ટના પોલીસ જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા. તકેદારીના ભાગરૂપે ટ્રાફિક અડચણ ન ઊભી થાય એ રીતે યોગ્ય કાર્યવાહી હાથ ધરી અને સદનસીબે જાનહાનિ ટળી છે, તેમજ ટ્રાફિક પણ હળવો થઈ ચૂક્યો છે.
નવસારી એલસીબી પોલીસે થાલા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી મિની ટ્રકમાં સુરત લઈ જવાતો રૂપિયા પાંચ પોઈન્ટ છાસઠ લાખનો વિદેશી દારૂનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી અને ચાર જેટલાને વોન્ટેડ જાહેર કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ગાયન શાળા દ્વારા ગણેશ મંડળના હોલ ખાતે શાસ્ત્રીય સંગીતનો કાર્યક્રમ યોજાયો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. છેલ્લા બે કલાકથી પડી રહેલ અવિરત વરસાદને કારણે વેસ્માના મુખ્ય બજારમાં પાણી ભરાયા. વેસ્મા ગામના મુખ્ય બજારમાં પાણી ભરાતા લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો. ચોમાસા પહેલા કરવામાં આવેલ પ્રી મોન્સૂન કામગીરી પણ ધોધમાર વરસાદ સામે લાચાર બની. મુખ્ય બજારમાં પાણી ભરાતા નેશનલ હાઈવેથી ગામ તરફ જતા લોકોએ ભારે હાલાકી વેઠવી પડી. આગામી સમયમાં જો વરસાદ બંધ ન થાય તો બજારની મુખ્ય દુકાનમાં પણ પાણી ભરાવાની શક્યતા. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું પર્સન્ટ જ્યારે સાંજે નેવ્યાસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.